એમાં ગોકર્ણ મુનિ પોતાના પિતાને ઉપદેશ આપતા કહે છે કે પિતાજી, મારું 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 કરવાનું છોડી દ્યો. અસાર ખલુ સંસારો, આ સંસાર છે એ અસાર છે, એનું ક્યારેય તળિયું આવતું. તમને એમ હોય કે હું થોડાક પૈસા કમાઈ લઉં તો એનું ક્યારેય તળિયું આવતું. તમને એમ હોય કે મને 5000 માણસ ઓળખી લે, મને 5 લાખ માણસો ઓળખી લે, પણ એનું પણ ક્યારેય તળિયું આવતું. તમને એમ હોય કે મારી પાસે આજે 50 વીઘા જમીન છે, એ 100 વીઘા થાય, 500 વીઘા થાય, તો એનું પણ તળિયું આવતું. આ સંસાર અસાર છે અને દુઃખરૂપી વિમોહક, સંસારમાં જે કોઈ આવે છે એ દુઃખી થાય છે. હે પિતાજી, સુત કશ્ય ધનમ કશ્ય, દીકરો કોનો, પૈસા કોના, એ બધી ભાંગજડ છોડો, ભગવાનનું ભજન કરો તો તમને શાંતિ મળશે. બાકી તો સ્વર્ગના રાજા ઇન્દ્રને પણ શાંતિ નથી. શાંતિ માત્ર પરમાત્માના નામમાં પ્રાપ્ત થાય છે. મુનિરેકાંત જીવિન અન્ય સદોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા સેવા કથા રસ મહોનિતરામ પીબત્વામ. હે પિતાજી, બીજાના દોષ જોવાનું, બીજાના ગુણ જોવાનું છોડી દ્યો, ભગવાનનું નામ લ્યો. અને એવી રીતે એ આત્મદેવ બ્રાહ્મણ એ ગોકર્ણ મુનિનો ઉપદેશ સાંભળી અને સમજી ગયા, ઘર છોડી વનમાં જાય છે અને ભાગવતના દસમ સ્કંદનો પાઠ કરી ભગવાન શ્રી કૃષ્ણના મંત્રના જાપ કરે છે અને અંતે આત્મદેવ બ્રાહ્મણનો ઉદ્ધાર થાય છે. આ બાજુએ ગયા એટલે એનો ભાઈ ધુંધુકારી હવે માની પાસે પૈસા માગે, જુગાર રમવામાં પૈસા હોય તો માને ગાળો આપે, માને મારવા લાગે છે. માએ કંટાળીને કૂવામાં પડી આત્મહત્યા કરી લીધી. ગોકર્ણ મુનિ સમજી ગયા કે હવે મારો વારો, એટલે ગોકર્ણ મુનિએ ધુંધુકારીને કહ્યું કે ભાઈ, હવે હું તો તીર્થયાત્રા માટે જાઉં છું. ગોકર્ણ મુનિ તીર્થયાત્રાનું બહાનું કરી ઘર છોડી દે છે. આ બાજુ હવે ધુંધુકારી 5 સ્ત્રીઓને પોતાના ઘરમાં રાખે છે. કેટલી સ્ત્રી રાખી? બજારની નર્તકીઓને, પૂજ્ય ડોંગરે મહારાજ શબ્દ વાપરતા, 5 વેશ્યાઓને રાખી છે. આ કથા સમજજો. આ 5 જ કેમ? 4 પણ નહીં, 3 પણ નહીં, 6 પણ નહીં, પણ 5 જ સ્ત્રી રાખી. શું કામ? આ કથા સમજવા જેવી છે. આ 5 સ્ત્રીઓનો મતલબ છે 5 ઇન્દ્રિયો: શબ્દ, સ્પર્શ, રસ, રૂપ અને ગંધ. શબ્દ એટલે તમને કાનમાં કોઈની નિંદા સાંભળવાની મજા આવે. સ્પર્શ, રસ મુખથી ખાવાનું, ગંધ સૂંઘવાનું નાક. તો આ પાંચ ઇન્દ્રિયોની આ વાત છે. પાંચ ઇન્દ્રિયોને પોતાના ઘરમાં રાખી છે. પાંચ ઇન્દ્રિય છે, પંચ ક્લેશ છે, પંચ દોષ છે, પાંચ મહાપાપ છે, પંચ મહાભૂત છે, પંચદેવ છે, પંચ પ્રાણ છે. એની શુદ્ધિ માટે રાસ પંચાધ્યાયી છે. પાંચ અમૃત છે. જ્યોતિષમાં પંચાંગમાં પણ જોર લગ્ન ગ્રહ 12 તિથિ પાંચ છે. અને એ પછી તમારા ગામમાં લૌકિકમાં પણ સરપંચ, પંચાયત, હે, તો પાંચનો મહિમા કીધેલો છે. પાંચ સ્ત્રીઓને રાખી છે એટલે ધુંધુકારી એમાં ફસાયો છે.